રાજ્યના મુખ્યમંત્રીએ કરેલા આદેશ પછી Nadiyad કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર અને તમામ અધિકારીઓ કામની ચકાસણીમાં જોતરાઈ ગયા છે. દાંડી માર્ગના એજ્યુકેટિવ ઇજનેર પણ કામોની સમીક્ષા માટે નીકળ્યા. સાથે જ Nadiyad ના કમિશનર સાથે પંકજ દેસાઈ પણ ચાલતા અને અધૂરા કામોની સમીક્ષા કરવા નીકળ્યા હતા. સાથે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન પણ હવે ડીડી યુનિવર્સિટી કરશે. હવે રસ્તા અને બાંધકામોની ગુણવત્તાની જવાબદારી યુનિવર્સિટીના શિરે રહેશે.
માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય ચીફ સેક્રેટરી શ્રી, માનનીય મંત્રી શ્રી શહેરી વિકાસ તેમજ અગ્ર સચિવ શહેરી વિકાસ વિભાગ દ્વારા ગઈકાલે જે વિડીયો કોન્ફરન્સ કરવામાં આવી હતી અને એ અન્વયે Nadiyad મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં સમગ્ર વિસ્તારમાં જે કંઈ પેચવર્કના કામો થયા છે, રીસર્ફેસિંગના રોડના કામો થયા છે, તેમજ હાલ જે કોઈ કામ ચાલુ છે એની સમીક્ષા કરવામાં આવી હતી. અને આ સમીક્ષા પરત્વે આજરોજ અમે અમારી team, deputy municipal commissioner, city engineer તેમજ Nadiyad ના ધારાસભ્યશ્રી સાથે Nadiyad મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં ચાલતા તમામ કામોની મુલાકાત લીધી છે. રોડ રસ્તા રિપેરિંગ જે થયું છે એની પણ મુલાકાત લીધી છે. સાથે સાથે અમે દાંડી માર્ગ અને રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગના એક્ઝિક્યુટિવ એન્જિનિયર શ્રી સાથે પણ ચર્ચા કરી છે અને એમને લગતા જે Nadiyad મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં રોડ આવેલા છે એનો પણ ઝડપથી કામો પૂર્ણ થઈ જાય એ જે રાજ્ય સરકારની અપેક્ષા છે એ મુજબ આજે વિગતવાર બહુ વિશદ ચર્ચા કરવામાં આવી છે.
કે આપણે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન તરીકે જે આપ Nadiyad ની ડીડીઆઈટી યુનિવર્સિટી છે એ એનડી દેસાઈ યુનિવર્સિટીને આપણે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન તરીકે રોકી છે. એટલે મટીરિયલમાં કોઈ હલકી ગુણવત્તાનું અથવા તો એની થિકનેસનું અથવા તો ડામરનું કોઈ પણ જાતની ભેળસેળ ના થાય અને વખતો વખત એના સેમ્પલ લેવાય, સેમ્પલ લઈને એનું ટેસ્ટિંગ થઈને એ પ્રમાણે કામ થાય છે, જે ટેન્ડરના સ્પેસિફિકેશનમાં છે એ પ્રમાણે થાય છે કે નહીં એની ચકાસણી પણ કરી છે.